બોડેલીમાં વકફ સંશોધન બિલનો સામૂહિક વિરોધ, મુસ્લિમ સમાજ દ્વારા મૌન રેલી યોજાઈ, મામલતદારને આવેદનપત્ર પાઠવાયું. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં વકફ સંશોધન બિલના વિરોધમાં મુસ્લિમ સમાજ દ્વારા આજે મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશવ્યાપી સ્તરે વકફ બોર્ડના વિવાદિત કાયદા સામે ઉઠી રહેલા અવાજોનો સાથ આપી બોડેલીના મુસ્લિમ સમાજે શાંતિપૂર્ણ રીતે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. બોડેલી તાલુકાના સેવા સદન ખાતે મુસ્લિમ સમુદાયના આગેવાનોએ વિશાળ ઉપસ્થિતિ સાથે રેલી યોજી હતી. વિરોધનો ભાગરૂપે તમામ આગેવાનોએ મૌન પાળી અને સરકારના નીતિ નિયમો સામે નારાજગી વ્યક્ત કરી હતી. રેલી અંતે સમાજના પ્રતિનિધિઓએ મામલતદારને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું, જેમાં માંગ કરવામાં આવી છે કે વકફ સંશોધન કાયદો સમાજના હક અને ધાર્મિક માલમત્તા સામે છે, તેમજ તેને તાત્કાલિક અસરથી પાછો ખેંચવામાં આવે અથવા તેમાં યોગ્ય સુધારા કરવામાં આવે. આ રેલી દરમિયાન પોલીસ તંત્ર દ્વારા શ્રેષ્ઠ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેથી શાંતિભંગ ન થાય. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત રીતે પૂર્ણ થયો હતો. હબીબતુલ્લા મકરાણી સાથે અમજદભાઈ ખત્રી, Madhya Gujaratno Awaz news, Bodeli.
ચાલો, ઓકે.
બોલો સાહેબ.
આજ રોજ બોડેલી મુકામે ઓલ મુસ્લિમ સમાજે એક મૌન રેલી કાઢી અને સરકારશ્રીએ જે અમારી પર થોપેલો કાયદો છે વકફ બિલનો, એનો અમે સખતપણે વિરોધ કરીએ છીએ અને એનો વિરોધ કરવા માટે મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સેવા સદન ખાતે અમે સાહેબશ્રીને આવેદનપત્ર આપીને અમારો વિરોધ દર્શાવ્યો છે અને અમારી લાગણી અને માંગણી છે કે સરકાર આ કાયદાને પાછો લે અને અમારા માટે યોગ્ય પગલાં લે.
બસ, આ જે ગવર્મેન્ટે પસાર કરેલું છે એમેન્ડમેન્ટ બિલ છે વકફનું, એ મુસ્લિમોની ઉપર જબરજસ્તી થોપવામાં આવ્યું છે અને અમને એવું લાગી રહેલું છે કે મુસ્લિમ સમાજની હક અને અધિકારોની આ હનન થઈ રહેલું છે. એટલા માટે અમે અમારા બોડેલી ખાતે મામલતદારને આવેદન પાથરીને આ બિલનું અમે વિરોધ નોંધાયો છે.
શહીદભાઈ બોલો. આજે ભારત દેશની અંદર વકફ બિલ જે જબરજસ્તી મુસ્લિમો પર થોપવામાં આવી રહ્યું છે તેના વિરોધની અંદર ગુજરાત રાજ્યના છોટાઉદેપુર જિલ્લાના બોડેલીની અંદર સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને માનનીય પ્રાંત સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે વકફ બિલના વિરોધની અંદર અમારો વિરોધ ગઈકાલે પણ હતો અને આજીવન સુધી વિરોધ રહેશે. મુસ્લિમોની દાન કરેલી જે જમીનો છે, મુસ્લિમોની લીલાની અંદર જે આપેલી જમીનો છે એને જબરજસ્તી પડાવી લેવા માટે સરકારે આ મુસ્લિમોની વિરુદ્ધની અંદર ષડયંત્ર રચેલ છે અને આ ષડયંત્ર એમનું ફેલ જાય, નિષ્ફળ જાય, જેના માટે મુસ્લિમ સમાજ આખા ભારત દેશની અંદર સમગ્ર જગ્યાએ ઠેર ઠેર જગ્યાએ રેલી કાઢી પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે. શાહિદ મંસૂરી.